એક ઓલા આપો તો સિંગ ભજીયા.
બીજું?
બીજું ઓલા આપી દે ચટાકા પટાકા.
હા, બોલી જા પાછું, હું બધું તી પાસે તાર લેવાનું હોય એ બોલી જા.
પછી આ શેમ્પુ એક પાંચ આપી દેજો.
હા, પછી?
આ પાંચ પીપર આપી દ્યો.
હાલ બોલી જા જે લેવાનું હોય. સારું, હમણાં તું આવે તો મારો વેપાર સારો થાય છે.
આ એક પોપરિંગ આપજો.
એ દે, તોડીને મૂકી દે અહીંયા, એટલે તાર જે લેવાનું હોય હાલ.
તમે દ્યો ને મને.
એમાં હું ઊભી થાવ, તું ઊભી થા, લઈ લે ને હાલ.
હા, એ તમે દ્યો. આ ત્રણ વધારે દઈ દીધી, તમારે ક્યાં મગજ કામ કરે છે?
એટલે બધા થઈ પણ તારી હગી રૂપિયાની બે વાળી છે, એક વાળી નથી.
છે, હા.
એટલે અમુક ના ઓછી થાય બે.
છે.
તારું ધ્યાન એ ક્યાં ફરે છે? જો તો ખરી, તને ગણતા આવડે છે?
હા.
લે આ 10-5 રૂપિયાની હાલ.
તમારે શું લેવાનું?
હું લેવાનું છે? ક્યાં હતી કાલ તું?
મારા મામાને ઘરે ગઈ હતી.
આમ જે જોઈ દઈ દેવાનું હો, પૈસા ન લેતા આઈને પાછા.
કા તે મારે મફત દુકાન થોડી હાલે?
હું દઈ દઈશ પણ.
એ તું કે દે, મારે એવું નથી કરવું હો, મારે તો રોકડા પૈસા જોઈ.
આ રોકડા દઈ દઈશ, એના જે થાય એ લખી દેજો, સાંજે હું લઈ લઈશ.
પછી?
ભલે. કાલે તારે ફોન કેમ બંધ આવતો?
પણ મારા પપ્પા વહી ગયા, પાણી પાવા વહી ગયા હતા આખી રાત. અને પછી કેમાં ફોન કરો?
તાર પાસે ફોન નથી?
મારા પાસે ક્યાં ફોન છે? પપ્પાના ફોનમાંથી તો કરું.
તો એ ફોન હતો એ એવું હતું?
હા, મને એક સાદો ફોન તમે મોકલાવજો.
હા, અરે કાલ કેમ દી કાઢ્યો મારું મન જાણે છે તારા વગર તો, ખબર છે તને?
મને નહોતું ગમતું, પણ શું કરવું, અમે એ અચાનક જવાનું થયું ને મમ્મી કે હાલ, ના પાડી તોય પરાણે લઈ ગયા પછી.
તારે એમને કીધા વગર ન જવાય મને. કાલ આખો દી અહીંયા હું અહીંયા આવ્યો ટરવારી નહીં, મને આ ડોસીને એક ફોન 20 રૂપિયાનો ધંધો થઈ ગયો.
એ તો સારું ને.
કાલ ઘણો ભાગ લઈ ગયો કથા ને, આજ તે 50 રૂપિયા લીધો ને કાલે ઈ 100 રૂપિયા મારા ઘરે લઈ ગયો. એટલે છે ને તમે વાતું કરો છો?
એ તો કાંઈ નહીં, અમારી વાત છે.
હે?
એ અમારી વાત છે.
તમે ફોન મોકલાવજો સાદો, પછી મમ્મી પપ્પા ઘરે હોય ને ન હોય ને હો.
હું મોકલાવી દઈશ તો.
હા, અને તે દી ઓલે તમે ત્યાં ઘર પાસે આવ્યા હતા અને ઊભા હતા તો વાહેથી આવ્યા મારા મમ્મી કે બટા, કોની વાત કરો છો? અરે મેં કીધું અરે હવે એ તો સારું મને યાદ આવી ગયું. મેં કીધું આ ઓલો રામભાઈ છોકરો દેવા આવ્યો તો, મેં કીધું ઓલો કાલ છાશ લઈ આવ્યા હતા ને તપેલું.
કાંઈ વાંધો નહીં.
તારે હું ફોન મોકલાઈ દઈશ તને.
હા, ફોન એક મોકલાવી દેજો.
તારે કઈ એમને ન જવાય, મને કઈ જવાય. અહીંયા એમ જીવ મૂંઝાતો હોય, જોઈ ન હોય તને કાંઈ લાખો દી મારો દીવો દી કેવો ગયો ખબર છે?
તે મારે કેવો ગયો તમને ખબર છે? મને તમારા વગર ને એક દી જોયા વગર ન હાલે.
સારું, તાર જાવું હોય જા, હું હવે પૈસા લઈ દઈશ. લઈ લીધું બધું?
હા, લઈ લીધું.
હા.
હવે કોથળી ભરી દેજો મને, ઓલા નાનાને મોકલું છું, એને બધું દઈ દેજો.
હા, તે પહોંચી ગઈ.
હું પેપર લઈને જાઉં છું.
હા. આજ વેપાર ઓછો થયો, કારણ કે આજ ઓલા બે આવ્યા નહીં, નકર મારા દીકરા આવીને 100 રૂપિયાનો ભાગ લઈ જાય લે. અને પાછું શું કરે ખબર છે? આજ મારે થોડીક મને ડાયરમાં કારું લાગે છે, કાંઈક નવીન છે, નકર આવી વાતો ન કરે. શું કહે, આ મારે ધોરા આવ્યા, મને કાંઈ આ નહીં ખબર પડતી. એને તેમ થતું છે ને ડોસી બેરી છે. એ હું તો બધું સાંભળતી હતી, પણ એની માને આજ છે ને હાંધા કરવા છે કે આ તારી છોકરી રહીને, આ હું દુકાને બેહું છું ને તે તારી છોકરીનો ઓલો છોકરો રહ્યો ને, એ બે મારી દુકાન આવે છે. ઓલા દીપકને જીગુ નથી, એ બે મારી દુકાન આવે અને કેવી વાતું કરે, ખુશ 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 વાતું કરે ને ક્યાંય સુધી તો બેહે, બબે કલાક તો બેઠા હોય. હવે તને નથી ભાન પડતી એટલે કે તારે એની માને કેવું જ છે કે તને ભાન નથી પડતી? આ તારી ગગી ક્યાં જાય છે, ક્યાં આવે છે, આ બબે કલાકે ઘીરે આવે છે. કાલ મેં મને ભેગી થઈ હતી તો કે મારી જીગુ તો કે પાડોશી બેહવા ગઈ છે, એની બેનપણી ઘરે ગઈ છે. રોજ કહું એટલે કે હું અહીંયા ગઈ છે, હું અહીંયા ગઈ છે. અને રોજ મારી દુકાને હોય છે આ બબે કલાક. ઓલો ભાગના પૈસા મારે કે જીગુ આગળ તો હોય નહીં. એટલે ઓલો દીપક કહેશે, જેટલા થાય એટલા દઈ જ દ્યો ને, દઈ જ દ્યો ને. એટલે ઓલા ભાગના પૈસા ઓલા આગળ લેવરાવે. અને કાલ તો મને એવી વાતો કરતા હતા બે કે મને ફોન લઈ દેજો, તું ક્યાં ગઈ હતી, તારા વિના ખોરવતું નથી, આવી વાતો કરે. હવે શું મને નહીં ખબર પડતી હોય? એને થતું છે ને કે ડોસી બેરી છે. મારે ભલે બેરોમીટર રહ્યા હો, પણ તો હું બધું સાંભળતી હતી. આવી વાતો કરે લે. અરે ભગવાન, જમાનો આવ્યો છે કાંઈ, કેવો જમાનો આવ્યો છે. આ દીકરીઓ માવતરને નથી ભાન પડતી કે આ બબે કલાક ક્યાં જાય છે, એ એને નથી ભાન રહેતી. આ દીકરીઓનો જમાનો કેવો આવ્યો છે. આ રોજ બબે કલાક મારી દુકાનમાં આવે છે. મારે કાલથી જો પહાણ નથી થતું, એની માને વાત કરી દેવી છે અને કાલથી કહી દેવું છે, મારી દુકાને આવા મળવાના ધંધા મારી દુકાન ન કરતા. તમારે શું મારી છાપે ખોટી પાડવીશ? આ ગઈઢા ડોસી રહ્યા ઈ કે આવા ધંધા કરતા હશે ને આવા શીખડાવતા હશે. એટલે આજ કાલ તો મારે કહી દેવું, મારા ભા વેપાર ન થાય ને તો કાંઈ નહીં, બેઠી રહીશ, મારો ટાઈમ જાય. બાકી મારે આ ધંધો ઉપર મને પોહાણ ન થાય. આ ગામની દીકરી ને ગામનો દીકરો આવા ધંધા કરતા હોય અને મારે પોહાણ જ નથી થતું.
લાવો મારી વિમલ લાવો તો ભાભાની.
પેલા તું ખાસ કે ભાભો ખાય છે?
ઓલો ભાભો ખાય, હું ક્યાં ખાવ?
કોઈ દી લેવા જ નહોતા આવતો, હમણાં કેમ લેવા આવે છે?
એમ કીધું હતું કે લેતા આવ, મેં લાવો લેતા આવ.
હાલે 10 રૂપિયા હો.
હા પણ.
આય દીપક આય, હું લેવાનું છે?
હા એક લખી નાખજો મારા.
મારે લખવાના જ છે તારા?
હાંજે ગુડી તો લાવશો, લખવાના લખવાના કરતા.
કાંઈ વાંધો નહીં, લઈ જા ને બાપા, તું ક્યાં પારકો છો? ગામ મૂકીને ક્યાં ભાગી જવાનો છો? પેલા શું જોવે?
કાંઈ નહીં, ઓલી પ્રકાશના જીગલી ના આવી?
હાઈટ નહીં થઈ ગયું તે તને નથી ખબર?
હું?
એ તારી હગી તો ગઈ છે એને કોક હગામાં ગામ ગઈ છે.
ગામ ગયા જ ગઈ હોય તો કઈ જાય ને મને.
હવે તને શું ખબર હવે, મને જ કાલ કહેતી હતી.
ના ના, એવું ન હોય.
પણ એ એમ કહેતી હતી કે મારે નથી જવું નથી જવું કરતી હતી, પણ શી ખબર પછી પરાણે લઈ ગયા હોય તો મને નથી ખબર.
તમે કીધું નથી ને એના મા બાપને?
ના માં, મેં નથી વાત કરી હો. મેં કાંઈ કીધું નથી. તે તમારે શું કાંઈ લફરું છે?
એ લફરો ન કહેવાય એને.
તઈ?
ગમે એ મને ને એ એને હું ગમું. અમારે બેન લગ્ન કરવા.
એમ છે? એમ લે, મને ખબર નથી.
તમે તમારી દુકાને જ મળી, બીજે ક્યાંય મળતા નથી. હવે તમને કઈ કીધું નથી ને તમે આવતી નથી અહીંયા?
ના, એમ નહીં, તમે મારી દુકાન આવો છો, તમારે મારી દુકાન બંધ કરાવીશ? તમને કે બીજે ક્યાંય મળવાનો ટાઈમ નથી મળતો?
એમાં ક્યાં તમારી દુકાન બંધ થઈ જવાની?
એટલે મારી છાપ તો ખોટી પડે ને.
પડ્યો હવે એવું કાંઈ ન હોય.
રોજ બધા મને પૂછે કે આ બે શું આવે છે, અહીં શું આવે? તું ભાગ લઈને જા ને ઓલી આવે, ઓલો ભાગ લઈને તું આવે, તો બસ મને કોક પૂછે નહીં.
મને કંઈક લાગે આમાં.
મને તો આમાં ડાયરમાં કારું લાગ્યું, તમને પૂજી લાગતું હોય. એ જો હું તને કહી દઉં છું, આવું ગામમાં ને ગામમાં બટા ન કરાય. ગામની દીકરી કહેવાય, તું ગામનો છો અને આવા ધંધા ન કરાય. સુધરી જાઓ, હજી હું તમને સાચું કહું છું, સુધરી જાઓ. આમાં મારી દુકાનની પથારી ફરી જાય, તમને ન ખબર હોય. અને મારે નકર હું તમને નહીં સુધરો તો તમે સુધરી જાઓ, નકર મારે જોઈએ ને મા બાપને વાત કરવી પડશે કે મારી દુકાને જો ભાગ હાટુથી બે અહીંયા આવે છે અને ઘડીએ ઘડીએ તારી સોડી અહીંયા આવે છે. તમે સુધરી જાઓ હો. આજ પછી મારી દુકાનનું ઓટ પગથિયું તમે ચડતા નહીં.
હા, હું જોઈ લઈશ હવે, કંઈક કરવું તો જોહે.
તમારે
તમારે ક્યાંય બાને નથી ચડવાનું, હું તો જાઉં છું જો.
હા તો જો હવે પછી આજ પછી મારી દુકાન આવતો નહીં.
એ હા.
અને ઓલીને હું ના પાડી દઉં.
લે, આવી આવી, તું આવી?
હા. ઓલી ડોસી તમને શું લાગે છે? ઓલી દુકાન વાળી ડોસીએ બધું મારી મમ્મીને કહી દીધું.
એ મને લાગ્યું છે એવું, મેં એને કીધું તું.
હું?
મેં તે કાંઈ નથી કીધું ને આવતી નથી બે દીથી. મેં કીધું કેમ નથી આવતી, કીધું કઈ વાત નથી કરી ને તે.
અરે, મને ઘરની બહાર નીકળવા નથી દેતા. હવે પપ્પા મને હાંજે હાંજે ફોન દેતા હતા, હવે ફોન નથી દેતા. અને એ કે હવે આપણે અહીંયા નથી ભણવું, તાર મામાને ઘરે ભણજે ને ન્યા ઓલ કરજે. અને હવે એ કે હવે તું નાની નથી, હવે એ કે તાર લગ્ન કરી નાખવા છે એમ વાત કરતા હતા. મામાને ઘરે મૂકવા જવાના છે કાંઈ. અત્યારે બહાર જ નથી. મેં તો છાશ દેવા એ કે હાલી, કે કોઈ ભાઈ નહોતો એટલે મને કે તું છાશ લે ઈ કે.
શું કરું બોલ, તું શું કહેશ?
તમે શું કહો હો?
ભાગી જાય આપણે બી.
મને બીક લાગે.
એમાં ન બીવાનું હોય. તો હું ના બીવાનું ન હોય, નથી કરતા બધા બધા ભાગી લગ્ન કરે, જોશ ને તું.
તમાર વગર રહી શકશો?
હમ હમ. એ વાત જ ખોટી, એટલે તો હું તને કહું છું આપણે ભાગી જાય.
હું તમારા વગર ન રહી શકું. મને ઈ હવે તમારી હારે મન મેળ થઈ ગયો છે, હવે મારે હું બીજેનું લગ્ન કરી શકું.
આપણે ભાગી જવાનું છે હવે અઠવાડિયું 10 દી ખાય.
મને ઘરની બહાર નીકળવા નથી દેતા, ફોન દેતા નથી, કેમ કરશું?
એ હું તને હું બધું એ ત્યાંથી હું ડેલી નીકળું ને ઈશારો કરું ને તો તારે સાંજે ઠેલા ભરી લેવાના, વહેલી સવારે આપણે ભાગી જાવ, કોઈને ખબર ન પડે. સવારમાં 4 વાગે હે ને બધા ભર નિંદ્રામાં હોય, આપણે ભાગી જાવ તાઈ, બરાબર?
પછી પકડાઈ જાવું તો મારશે.
કોઈ ન મારે, એમાં બીવાનું ન હોય, કોણ મારે? હું બેઠો હું ત્યાં, કોઈ તને જડશે નહીં, કાંઈ નહીં. અઠવાડિયામાં જો પૈસાનો મેળ કરી લો જાજા બધા જાજા જોઈએ ને.
હા, તો પછી મને લઈ જઈજો. હું નહીં રહું હવે તો ત્યાં ઘરે.
ના, નથી જ રહેવાનું તમ તાર હે ને, વધીને અઠવાડિયું આવે બસ.
અઠવાડિયું મારા મામાને ઘરે મને કાલ તો મૂકવા આવવાના છે હવે.
કાલ આવે ને તો આ એમ કે મને તાવ આવ્યો ને આમ ને તેમ ને એમ નાટક કર્યા જ, બરોબર? નાટક કરીને કમ્પ્લેટ અને એમના અઠવાડિયું રાખ તમ તાર ચાલુ ને ચાલુ, મને ઓલું થાય છે, ઓલું થાય છે. બરાબર? બસ ભલે એ હું તને કહું, કારણ કે પૈસાનો તો મેળ કરવો જોઈએ, એમને ભાગીને આપણે શું કરશું લુખે લુખા?
તમારા વગર ન ગમે.
હા, પણ ભાગી જ જવું છે, શાંતિ રાખ. તે કીધું ને અઠવાડિયું કેમ એટલે આપણે ભાગી જાય, બરાબર?
હા.
હો.
હા.
હવે ક્યાં ખબર ન પડે, જોઈ છે કોઈ આવતું નથી ને, જોઈ લે.
ના, કોઈ નથી. હાલો, હું જાઉં હો.
હા, જા.
હા.